Hello guys, taste of Nikita કિચનમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે ખજૂરના લાડવા. તો તેના માટે મેં અહીંયા કાજુ લીધા છે અને બદામ લીધા છે. અને કાજુ બદામને આ રીતે આપણે ઝીણા ઝીણા ટુકડા કરી લેવાના. આ રીતના આપણે એને નાના નાના ટુકડા કરી લેવાના. તો હવે બદામના પણ આ રીતે આપણે નાના નાના ટુકડા કરી લેવાના. તો તમે જોઈ શકો છો કે બંનેના સરસ ટુકડા થઈ ગયા છે. કાજુ બદામના આ રીતના ટુકડા આપણે સરસ તૈયાર થઈ ગયા છે. તો હવે ખજૂરને આપણે આ રીતે અંદરથી એના બીજ કાઢી લેવાના. આ રીતના ખજૂરના બધા જ આપણે આ રીતે બીજ કાઢી લેવાના. તો તમે જોઈ શકો છો કે બધા જ ખજૂરના બીજ બહાર નીકળી ગયા છે. તો હવે આપણે 3 ચમચી ઘી એડ કરીશું. ઘી ગરમ થાય એટલે આપણે અંદર ખજૂર એડ કરવાનું. તો ઘી ગરમ થઈ ગયું છે એટલે ખજૂર એડ કરી દઈશું. અને ખજૂર જ્યાં સુધી ઓગળે ત્યાં સુધી આ રીતે આપણે હલાવતા જવાનું. સરસ ઘીના અંદર ખજૂર ઓગળી જાય એટલે આપણે અંદર પછી ડ્રાયફ્રૂટ એડ કરવાના. તમે અહીંયા કાજુ બદામ જ લીધા છે, તો તમે પણ બીજા તમારા મનપસંદ ડ્રાયફ્રૂટ હોય એ તમે એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે સરસ આપણું ખજૂર ઓગળી ગયું છે. તો આ રીતે હવે આપણે બધું મિક્સ કરી લેવાનું. તો ત્યારબાદ આપણે ખસખસ એડ કરીશું. તો તમે જોઈ શકો છો કે સરસ બધું મિક્સ થઈ ગયું છે. તો એક વાસણની અંદર આપણે લઈ લઈશું. તો તમારે એને ઠંડુ થવા દેવાનું, કેમ કે ગરમ હોય તો લાડુ વરે નહીં. આ રીતે મીડિયમ સાઇઝના આપણે લાડુ વારી લેવાના. તો તમે જોઈ શકો છો કે સરસ આપણા લાડુ વરી અને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને સર્વ કરીશું. જો તમને આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે ટેસ્ટ ઓફ નિકિતા કિચનને સર્ચ કરો.